નમસ્કાર ગુજરાત. આપણે 10-15 મિનિટ વહેલા, હા, ભાગી આ નહીં, 2 મિનિટ આપી દઈએ, કારણ કે ગોંડલમાં પણ ધડાકાન ધુડક્યું થયું છે, પણ એ આપણે બીજા પાર્ટમાં. આપણે અત્યારે વાત કરવાની છે શું કહેવાય, ગાંજાના ડ્રગ્સના ડીલરના આરોપો લાગ્યા પ્રદીપ ભાખર અને એક પટેલ સમાજના છોકરાઓને બદનામ કરતી છોકરીઓને પછી ગઈઢા બુઢિયાઓની ટોળકી, આની આપણે વાત કરવાની છે. ફટાફટ આપણે જોઈન થઈ જાય એટલે શું છે કે આ વસ્તી વિચારે છે ને આપણી માતા પહોંચી ગઈ, કારણ કે સાચું ઈ સાચું અને ખોટું ઈ ખોટું. 60, 40, 50. અને આ બહુ વિચારવાની વાત છે હો. બસ હવે આપણે લાંબો ટાઈમ શું હોય કે ભાઈ એને જેમ થોડાક આપણે કઈ નવરાહી હાવ. આ એક બહુ વિચારવાની બાબત છે કે દુષ્કર્મની ફરિયાદ થાય, અરજી આપે, બરોબર, પોલીસ ફરિયાદ ન લે એટલે સમાજ પાસે મુદ્દો આવે. ઈ પેલા તો સોશિયલ મીડિયામાં ગરમ થઈ ગયો હોય, કે આપણી પાસે હોય કે ભાઈ બીજા કોઈને ખબર હોય એટલે ગરમ થઈ જાય. અને સમાજના હારા હારા આગેવાનો ઈ પીડિતા પાસે પોગી જ જાય. હા, ગમે એવી વાવણી વાવવાની હોય કે પછી શેરડીના હાથા કાપવાના હોય, કાંઈ કાપવા બાપવા નહીં, આપણે સીધું કોણ પીડિતા કોણ છે પટેલ સમાજમાં, બસ ન્યા પહોંચી જાઓ. સંસ્થાના એક બે માણા આવે, પાટીદાર ગ્રુપ હાલતા હોય તો એમાંથી ત્રણ ચાર જણા આવે, બે ચાર જણા આમથી ઉપડી પડે, સોશિયલ મીડિયા વાળા બધા એને આમ સમાજ માટે એટલી હમદર્દી, આ બહુ સારી વાત કહેવાય. પણ એક વસ્તુ જાણીને આગળ વધવું ને એમાંય ઘણાય ફાયદા કહેવાય, આવી મારી માતા કહેતી. બરોબર, સમાજને આપણે બે વાત કેવી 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 ને કેવી તા સુધી આપને ડાળ હજમ થાય નહીં. બરોબર. હવે પ્રદીપ ભાખરનું પત્તું કાપવા હાટુથી બગસરાની અમુક એવા, હા, બગસરાના પૂર્વ એક રામજીભાઈ સતાસિયા, આપણે તાલુકા પ્રમુખ હતા ને મારા અંદાજે, એક આ, પછી એક આપણે દુષ્કર્મ વાળું કાર્યક્રમ મૂક્યો તો તમને યાદ હોય તો ત્યાં એમએલએ ની સીટ લઈડા ઈ કોણ, ઈ મને નામ ભૂલાઈ ગયું જો. એક ઈ પૂર્વ એમએલએ ની સીટ લઈડા તા ને હારી ગયા, પછી દુષ્કર્મમાં જેલમાં વ્યા ગયા. કે આ બધા શું કે ખબર, અરે બોલો બોલો ક્યાં જવાનું છે, તો કે છોકરી ભેગું કે ફરિયાદ કરવા જવાનું છે. કે અરે ભાઈ તમે કયો ખાલી કેટલી ગાડી મોકલું. આ બધું સાચું છે ને? આ પૂર્વ એમએલએ પછી આ સહકારી મંડળીઓના મેન મેન આગેવાનો આખલા સફેદ મૂછવાળા. જો સમાજનું પતન આનાથી જ થાય, ગઈઢા બુઢિયાઓથી. એને 1998 ની રાજનીતિ અહીં મૂકવી હોય તો 1998 ની રાજનીતિ હવે નો હાલે, હાલે 2025.
ઈ તમારી રાજનીતિ નો હાલે. તમારે હવે રામને ભજાઈને સીતાને યાદ કરાય, બાકી આમાં નો પડાય. અને હજી આવી ધોરી મૂછું થઈ ગઈ તો રાજકારણમાંથી રસ નથી જાતો. આપ કોક પટેલ સમાજના છોકરા આગળ વધે એમાં તો બહુ મજા આવે ને. બોલો, હવે આ છોકરીએ પ્રદીપ ભાખર ઉપર એવા આરોપો નાખ્યા હતા કે પ્રદીપ ભાખર અમને ડ્રગ્સનું ડીલિંગ કરાવતો, આ ડ્રગ્સનું નહીં ગાંજાનું, કે ભાઈ ગાંજાનું ડીલિંગ કરાવતો અને અમે એના ઠેલાઓ હારતા ને આવા બધા આરોપો નાખ્યા. ઈ છોકરી અમદાવાદ એરપોર્ટેથી કસ્ટમ વિભાગ પાસે પકડાણી, બરોબર, એને લગભગ 1.5-2 મહિના જેલ કાપી આ ગાંજાની બાબતમાં. તો મને એટલી ખબર પડે કે આજ હું પકડાઈ ગયો હોય કે પછી મારી વાહે કોણ હોય ને મને કોક કરાવતું હોય તો પોલીસથી સેફ જગ્યા કઈ હે મિત્રો? એકેય નહીં. તો ત્યારે પોલીસે એ છોકરીને પકડી ત્યારે એ પોલીસ પાસે નિવેદન આપી દેવું જોઈએ કે જો ભાઈ મને આ પ્રદીપ ભાખર કરાવે સાહેબ, મને મારા આમાં કોઈ રોલ જ નથી, મેં આ કોઈ પ્રકારનું ગોલ્ડ લીધું નથી, મારા આ ગાંજાના ઠેલા નથી. અને તને પ્રદીપ ભાખરનો માણક પ્રદીપ ભાખર તને ઠેલા દેવા આવ્યો તો ઈ તો થોડુંક કબૂલ કરો. સોહી વર સુંદરી રોજ ઘરમાંથી કાઢશું રોજ. હા, પાટીદાર સમાજના દીકરા તરીકે એક બે હાથ જોડીને વિનંતી કરું કે એકવાર મીડિયામાં આવીને હાચે હાચું કબૂલ કરી લ્યો ને તો કાર્યક્રમ પૂર્ણ. બાકી આ દાખલો સમાજમાં નહીં બેહે તો કાલ આજ તાલુકા ભાજપ બગસરાનો પ્રમુખ હતો, કાલ રાજકોટનો પ્રમુખ આવશે, પરમદી ગીર સોમનાથનો પ્રમુખ આવશે, પછી આવશે જુનાગઢનો પ્રમુખ. હુકામ બાંધે કોણ મિત્રો એ વિચાર કરો. પટેલિયા ને પટેલિયા જ બાંધે. આ બધાવે કોણ? તો ઈ હાઈકમાન્ડ આપણે ગોતવાનું હતું. આ જ બધાવે આપણા ને આપણા. હવે તમે જોવો, હું 5 હાથી લઈ આવ્યો, 5 હાથી, એમાંથી એકેય 5 ને આમાં ઊભા રાખીને જોયા હતા ને એકેય એમ એક હરખા નોટ લાગતા, બરોબર. અને ટેમ્પામાં આપણે ઓલા ખટારામાં આવ્યા ને તો એ હળી મળીને રહીને આવ્યા. અને જેવા અહીંયા છૂટા મૂક્યા, આ 3 દીથિયા બાંધેસ. પછી મને ખબર પડી કે હાથી રહ્યા ને એ બધા એક નાઈટના હે. બાયદા બાય, બીજી કોઈ વાત જ નહીં. અમદાવાદના આપણે પટેલ સમાજના બે યુવા બિલ્ડરો આમાં મેન સામેલ કાર્યક્રમમાં આખામાં પ્રદીપ ભાખરનું પતું કાપવામાં, સમજી ગયા. અને આ અહીંયા કમાન્ડ મળ્યા આપણે અમરેલીથી. અમરેલી એક સફેદ મૂછવાળો ભાભો બેઠો છે, આ પટેલ સમાજના છોકરાઓના પગ કાપે છે, એને પકડી છે. તમને બધાને દુઃખ દર્દ થાય, આની કોઈની દવા નહીં કરો ને તો પછી આની વેક્સિન મળવાની નથી સમાજને. આ અત્યારે દવા કરવાની છે, સમજી ગયા તમે? જીવવું 5 વરણ હાય હોય ને ઓલું ને આન, જો બેલા તો જોવો બેલા, મને તો ઈ થાય મારી ના, આ હા બેલા એટલે બેલા. એટલે પ્રદીપ ભાખર હોય અને મને બહુ દાંત આવે ઈ. શરમ કરો શરમ, તમે કઈ સંસ્થામાં કામ કરો છો? હવે મને શરમ આવે, શરમ, મને હરમ આવે બોલતા કે આટલું આટલું કરતા છતાંય સમાજ નથી સમજતો કે આપણા આપણા ચીઠા ખુલશે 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 ને ખુલશે.
તોય સમાજ નથી સમજતો. કાંઈ વાંધો નહીં, તો અમે ખોલશું, પાસા કાપશું, ગુચ્છી તો કાપશું, બધુંય કાપશું, ખોલશું. એટલે આ તમે બે અમદાવાદના બિલ્ડરો, એક પાસે રોલ્સ રોયલ છે ને એક પાસે કઈ છે, લગભગ મર્સિડીઝ છે, બરાબર? આ તમે બે તૈયાર રહેજો હો. હા, સમાજના છોકરાઓની આબરૂ, જેની કોકની આબરૂ કાઢવી હોય ને એના સામે પાછો ઘા સહન કરવાની, ઝીલવાની તેવડ હોય ને તો જ રાજનીતિ કરજો. હું અને રાજનીતિમાં તમને ચોખવટ કરી દઉં, 2025 હાલે, 1998 નહીં. તમારે એમએલએ થવું હોય, સાંસદ થવું હોય કે જિલ્લા પ્રમુખ થવું હોય, તમારે તમારી આબરૂ બજારમાં મૂકવાની. આ ગમે એ રાજકીય પક્ષનો, શું કહેવાય, એ આદેશ કહેવાય આને. તો જ તમે એમએલએ થાઓ, બાકી નહીં. અને કદાચ તમે આ બધું મૂક્યા વગર એમએલએ થઈ ગયા ને એટલે તમારે આ આપણા ભૂપતભાઈ ભાયાણીની જેમ એક બે વર્ષમાં રાજીનામું જ દેવાનું. હા, તી લે, એમાં કઈ ખોટું નથી. હાલો, ઘરમાંથી નીસરો ઉધરા આવી જાય મને. બોલો, મને સમાચાર મળ્યા કે બનિયા તારા ઉપર માનહાનિનો કેસ કરવાના છે. મેં હું ક્યાં કહું છું કે આ હું છે, આ છે. તમે તમા સાચા હોય, તમારી માથે દુષ્કર્મ થયું હોય તો તમારે મુદ્દો ભટકાતો જ નથી. તમારે કેમ સુરત ભાગી જવું પડ્યું? તમારે ફરિયાદ કરવા અવાય ને. અહીંથી જનતા જોવે, અહીંથી જનતા સાંભળે, અહીંથી જનતાના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવે શું છે. એટલે આ નાઈટને કેવું, નાઈટના છોકરાય હરખા, નાઈટની છોકરીઓ હરખી, બધાયને બધાએ સાથ સહકાર દેવો જોઈએ. બેકગ્રાઉન્ડ જોઈને ખાલી મીડિયામાં આવી ગયો. હા, જો મને યાદ આવ્યા, જો આપણે ન્યૂઝ રૂમ વાળા ભાઈ, ભગવાનના માણા માનતો હતો હું ન્યૂઝ રૂમ વાળાને. મેં કીધું ભાઈ ગુજરાતમાં જો ભાઈ ગમે એવો મુદ્દો હોય ન્યૂઝ રૂમ ચલાવે, સાચું હોય એટલે. પણ ઈ નો સમજાણું ન્યૂઝ રૂમ વાળાનું કે આ 50, 100 કે 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર આવીને આ એફિડેવિટ કરાવીને તમારી સામે મૂકો એટલે તમે મીડિયામાં ખબર ચલાવી દો અને ગમે એ માણસ આવીને મોઢે બાંધીને બેસી જાય ખુરશી ઉપર. હાલો, એની આબરૂ ઈ આબરૂ, આની આબરૂ ઈ આબરૂ ની. ઘઉં ચોખા તો કૂપન ઉપર બેયને હરખા દે છે, બાઈને ને જણને. તો આમાં કેમ ભેદભાવ? ત્યાં તો તમે નથી બોલતા. ઘઉં ચોખા લેવા તમે જાઓ તો અહીંયા બાઈને 3 કિલો આવતા હોય 3 કિલો દે ને ભાઈને 3 કિલો આવતા હોય 3 કિલો દે. ત્યાં તો તમે હરખા છો, કા બાઈને 10 કિલો નથી દેતા? ત્યાં તો હરખી બાટવાણ કરો છો. અને આ કાયદામાં ને આબરૂમાં કેમ આમ? એટલે તમારી ચાર્જશીટ જોઈ મેં, તમારા કેસની ચાર્જશીટ, એમાં તો કે તમે પ્રદીપ ભાખરનું નામ નથી લખાયું, એમાં તો કઈ કીધું નથી કે ભાઈ પ્રદીપ ભાખર મને આ કરતા. નકર આપણે સમાજનો મુદ્દો હોય ને સમાજના છોકરા હોય ને પોલીસ વાળાથી સેફ જગ્યા ગુજરાતમાં ક્યાંય નહીં. પોલીસ વાળો પૂછે કે હાલ ભાઈ શું હતું, તો તમારે કહી દેવાતું હતું ને કે ભાઈ આ બધું મને પ્રદીપ ભાખર કરાવતો હતો ને આ ઠેલા એના છે. તો તમે ઈ તો સોહીવર સુંદરી નિવેદન આપ્યા નથી. આમાંય ક્યાંક કટાક્ષ થાય ને, શરમ આવી જોઈએ, શરમ. ગમે જાયણા જોઈ વગર ગમે એવા છોકરાની આબરૂ. હવે આની આબરૂ કેમ પાછી લઈ આવી ઈ કયો.
અને આ જગ્યાએ ગમે બીજી છોકરીની આવી રીતના આબરૂ ઉલરી હોય ને તો પટેલ સમાજ હાલો ઘોડા ને ઓલી બોલેરો ને હાલો ઈ કે 10-12 ગાડીઓ અહીંથી મોકલો, 10-12 ગાડીઓ વાથી, ક્યાં ભેગું થવું? તો કે તાલાળા. આ થયા ભેગા તાલાળા. આ કર્યું ફેસબુક ચાલુ, જોવો મિત્રો, અમે એક છોકરીઓને ન્યાય દેવરાવવા માટે આવ્યા છે. શું છે પણ કરવાના છે, એ કામ કરવાના હોય, સમજી ગયા? ભૂવો હોય દાણા, એ દાણા જ જોઈ હગે. એને તમે એમ કહો કે મીડિયામાં ભાઈ તારે આ કટાક્ષ કરવાની, એ ન થાય. વાત ઈ અહીંયા ઊભી છે. એટલે પ્રદીપ ભાખરને અને જો આ ચેતવણી છે, પાટીદાર સમાજના યુવાનો માટે ચેતવણી છે. હા, આજ આવડાના કાર્યક્રમ પૂર્ણ કર્યા, કાલ તમારા થાય. હું એમ નથી કહેતો કે સમાજના આગેવાનોના ખંભે જ આમ બંદૂકો. તમે બધા એમ કહો ને બનિયાન ખંભે બંદૂકો હોય, મારે બંદૂકો હોય. હું મારી તેવડ છે બંદૂકનો વજન સહન કરવાની. ઈ સમાજના આગેવાનો ઉપર કોક હાઈકમાન્ડ થી બંદૂકો રાખીને ફોડે ફૂમ, અને અહીંયા ઉડે સીધો મીડિયામાં ફૂમ, અને સમાજ જોવે તાલી પડે અર અર કે બગસરાનો તાલુકા પ્રમુખ હતો, બાયું ઓટલે બે ડોહ્યું આ જ વાતો કરે. એક વિડીયો બતાવી દો ને, બગસરાનો તાલુકા પ્રમુખ હતો, અર બિચારી સોડી આરે દુષ્કર્મ કર્યું ને હવે જો મીડિયામાં કેવા તે ખબર ને. ઈ દુઃખ તમે નહીં જોવો ત્યાં સુધી તમને નહીં ખબર પડે કે આપણે કઈ દેશમાં જવું. મારો કહેવાનો મતલબ આ છે, સમજી ગયા તમે? બાકી આ ગુજરાતમાં એવું બને જ નહીં કે ભાઈ શું કહેવાય કે તમે ગુનો કરો ને એફઆઈઆર ન થાય, થાય જ. તમે જોયું નહીં અમારા ગોંડલમાં પિયુષ રાદડિયા આ તેને વાય સીધી લાઈન કરી ને એફઆઈઆર મારા દીકરા પકડા ને બે એફઆઈઆર હતી. ગુજરાતમાં જેવી બોર્ડર ક્રોસ કરીને સીધી જ 100. તો પછી યાર, એટલે મને એ પોલીસ તંત્ર ઉપર પૂરો ભરોસો. હા, સાચું હોય તો એફઆઈઆર થઈ જ ગઈ હોય, હું કામ નથી થઈ એ આપણે જોવાની વાત છે. સમજી ગયા તમે? એટલે થોડુંક તમે વિચારજો, થોડુંક હું વિચારીશ. અને હજી એક વાત કહી દઉં કે હજી તો આ એક બે વિડીયો છે અને સમાજ એમ અપીલ કરશે કે મારે જોવા છે, બરોબર? નકર આપણે બધાય, હું તો કહું છું, ફેસબુકમાં મુહિમ ચલાવવી જોઈએ કે ભાઈ આના માટે કઈક કાયદો બનાવો. આ હની ટ્રેપ વાળામાં છોકરીયા બીવે એમ છોકરીઓ બીવે. એટલે આપણી જવાબદારી છે પ્રદીપ ભાખરને આપણે શું કેવું અને સામે આપણે પીડિતાઓને શું કેવું, સમજી ગયા? અને અમદાવાદના બે બિલ્ડરો, હા, આ પીડિતા ભલે ને મોરું રહ્યું, મને ખબર છે કે તમારો ખટારો ક્યાંથી છૂટ્યો છે. ઈ છૂટ્યો એટલે પૂરું થવાનું. અમારી માતા જો નીકળી જ ગઈ. હા, અને અમારી માતા હાઈ કમાન્ડ, કોઈના બાપનું સેટિંગ ન થાય ત્યાં.
એટલે માતા નીકળી ગઈ છે ને મારી માતા એવી છે કોઈના બાપથી પાછી ન વળે, મારાથી એ નહીં, કારણ કે મને છોડતા જ આવડે, જાવ પાછું વાર્તા ક્યાં આવડે, એ આપણામાં છે જ નહીં. એટલે તૈયાર રહેજો, બરોબર? અને આના પછી આપણે ઢોલરિયા ભાઈ તૈયાર રહેજો તમે, તમારું ચોથું મંગળિયું આવી ગયું છે વ્યવસ્થિત. હા, અમે જે ભૂયલું કરી ને હવે એ ભૂયલું નહીં કરી. એમાં તમ તારે તમે કયો એમ, બાકી ભોગવવાનું એ તો ભોગવવાનું, બરોબર? અને આ પાર્ટ 2 છે. આપણે હજી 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 આપણે બધું ચતું કરવું, દુનિયાને બતાવવું છે કે જોવો આવા આવા કાર્યક્રમ થાય. મીડિયા નહીં બતાવે, મીડિયા. હા, જો પાછું યાદ આવી ગયું, હું ભૂલી ગયો તો. ન્યૂઝ રૂમ વાળાને આવડે આ છોકરીને ન્યૂઝ રૂમ સુધી પહોંચાડીને બેહાવડાવી ને એ અમદાવાદના બે બિલ્ડરો, અમદાવાદ વાળા, ઈ બિલ્ડરે ન્યૂઝ રૂમ વાળાનો કોન્ટેક્ટ કરાવી ન્યૂઝ રૂમમાં ઈ છોકરીને બેસાડી. એટલે ન્યા ઈ બેયનું નામ છે, બરોબર? અને લોકલમાં આપણે આ હતાસિયા ભાઈ ને તમારો તો અલગથી પાર્ટ મારે દેવો જોશે કે સમાજના છોકરાઓને તમે આવી રીતના બરબાદ કરવામાં સાથ સહકાર આપતા હોય તો સૌથી મોટા તમને પાસામાં નાખવા જોઈએ. કારણ કે ગુજરાતમાં વર્ગ વિગ્રહ કોણ? તમે જ બધા ગઈઢા બુઢિયા પેદા કરો. બાકી ક્યાં તો યુવાનો વ્યવસ્થિત રીતે હાલતા ને તારે મજા મજા કરતા ને રાજનીતિ કરતા, બ્લડ ડોનેશનના કેમ્પ કરતા, તહેવાર હોય કે ગમે એવી મહાપુરુષની હોય ત્યારે કાર્યક્રમો કરતા. હવે અહીંયા ભાઈ કાર્યક્રમ કરવો હોય ને તો ઓલી સંસ્થાનો હોય ને પ્રમુખ મારા કાર્યક્રમમાં ન આવવો જોઈએ. લ્યો હવે બાપા ઉંમર હોય ગઈ, હમણાં હરિદ્વાર જી આવો છેલ્લી વાર, અને જી શાસ્ત્રની વિધિમાં વિધિવત રીતે જોડાતો હોય ને એમાં તમારે ધ્યાન દેવાય, બરોબર? બાકી રેશમના જીવડાને રેશમ મળે ને ત્યાં સુધી જ હાચવવાના હોય, પછી ઉસકો ગરમ પાણી મેં ડાલ દિયા જાતા હે. આ યાદ રાખવું, આમાં ભલાઈ છે સમાજની અને સમાજના કહેવાતા આગેવાનોની, બીજા કોઈની નહીં. અને હું કોઈ પટેલ સમાજનો દુશ્મન નથી. મેં 1 રૂપિયા દાન ક્યાંય દીધું નથી, કારણ કે મારી પાસે કઈ છે જ નહીં તો હું શું દઉં, બરોબર? પણ આ વસ્તુ જી સમાજના આગેવાનોએ બોલવાની હોય ને સમાજના આગેવાનોએ કરવાની હોય ને એ નથી કરતા, એટલે હું કરું છું. અને એમાં અમારી માતાએ કીધું છે કે બેટા એની ટાઈમ, ભાઈ મારી માતા રાજકીય હોય, કોઈક સંસ્થાની વડીએ હોય અને કોઈક દેવી દેવતાય હોય, સમજી ગયા? બાકી આમ જો 24 ગુણ્યા 7 ખુલ્લું જ છે. પ્રૂફ લઈને આવો જનતાની સામે. આ લોક દરબાર જ છે જનતાનો, આમાં બેનર બેનર નો છપાવવા પડે કાંતિ હતાસિયાની જેમ. આ લોક દરબાર જ છે. ખુલ્લીને વાત મૂકો, મન મૂકીને આમ દડી પડી મેદાનમાં ખેલે એના બાપની, જો જીતે સો લઈ જાય.
અને આરામ કરવા હાટુથી તમને વચ્ચે 2 મહિને 3 મહિને જેલમાં તો નાખી જ દે છે, તો એ આરામ કહેવાય. શું કહેવાય? કોઈ પ્રકારની ઉપાધિ નહીં. આ બધુંય તમારે ભોગવવાનું, સમજી ગયા? કોકના છોકરા ઉપર 376 મારીને તમે બધા હવાવું કરો છો અને સમાજ પાછો એને ખંભે બેહારી ન્યાય દેવરાવા નીકળો. બોલો, મને તો ઈ થાય કેટલા એવા તો કામ પડ્યા ન્યાય દેવરાવાના. સમજી ગયા? ફરિયાદો કઈ રે એ મામલો પૂરો નથી થઈ જતો. ફરિયાદ પછી એમાં લડવું પડે, તો તારીખમાં જવું પડે, ન જાવ તો વોરંટમાં ઉઠાવીને અંદર નાખી દે. એટલે પાર્ટ 3 માં મળશું, બરોબર? આ સોહી વર સુંદરીને તમ તારે આપણે 11 વખત ઘરમાં જ કાઢવું છે, 11 વખત. અને સમાજની સામે લઈ આવવું છે કે આ આવા ધંધા પટેલ સમાજના છોકરા કરીને આવી રીતના છોકરાઓને પૈસા કમાવીને આવી રીતના મોટાઓના હાથા બને. આ બધું આ 1986 ને 1985 ને આ ઈ બધામાં જે આ પેદા થયા છે ને, આ ઈ બધા કરાવે છે સમાજના ને સમાજના. ન્યા દુઃખ થાય છે. ઓમ કે અમે બધા ભેગા લાપસી ખાવું, પણ આમાં તો ભેગા થાવ. અને બદનામ કોણ થાય? તો કે પટેલ સમાજ. ઈ કે બન્યાએ તો મમરા ભરી દીધા, ઈ કે આમ થોડું કરાય નહીં કે ઓલું થોડું કરાય. જોવો, હવે ખબર પડી ને તમને કે ના ના હવે ઓલો કહેતો તો ની વાત સાચી હતી. હું તમને એ જ કહું, શાંતિ રાખો. આપણી માતા આવે તો વાર તો લાગે ને. જો આ જેતપુર રાજકોટ રોડ કેવડો ટ્રાફિક, એ બધું જોવું પડે ને આપણે. એટલે અને કાલે આવું છું ભરવાડ સમાજ સાથે ગોંડલ, બરોબર? આપણે ઠાકર ધણીમાં કાર્યક્રમો કર્યા ને, લિસ્ટ છે અમારી પાસે 25 હત્યાવીનું. ન્યાય તમારે કાર્યક્રમો કરવાના, અહીંયા કર્યા ન્યાય કરવાના ગોંડલ. કાલે તમ તારે મળશું વ્યવસ્થિત. બાકી કોઈને બાપથી બીતા નથી, અમે ને અમારી માતા, બીજું કોઈ નહીં, બરોબર? એટલે એ બહુ વ્યવસ્થિત રીતે ધ્યાનમાં રાખવું. અને સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ગાયરું દીધી છે ને, ઈ હું ભૂલી નથી ગયો. હા, હું ભૂલ્યો નથી, પણ મને હું પહેલેથી ગાયરું ખાવાનો શોખ. કોમેન્ટમાં ગાયરું ખાઈ ખાઈને તો આ મારું શરીર બન્યું ના પોઈગો. એટલે મને ગાયરું હે ને, ગાયરું ઘીની નાળ મને તો બહુ હદે, અને એ તમને હદવાની જ છે, બરોબર? એટલે તમ તારે ગુચ્છી ટોક કરાવી દેજો, ચૂંટણીમાં કરાવી તો ભલે ને, અત્યારે કરાવો તો સારું, તો હું હાઈતમ આઠમ અંદર કરું, બરોબર? કાપીને વાત મળશું મિત્રો. હજી એકવાર ચેક કરજો પ્રદીપ ભાખર. હા, નકર કાલ નહીં પરમ દિવસે આપણે બીજા પાર્ટ સાથે વ્યવસ્થિત વિડીયો સાથે, સમજી ગયા? કારણ કે અમારી માતા જાદુગર પૂજે, અમારી માતાને ક્યાંય જવું ન પડે, જાદુગર.
સમજી ગયા? એટલે જોવો ચંદુભાઈ, આપણે સમાજસેવી ગૌલોક ગામ ચંદુભાઈ કોટડિયા એવા નામ કરે સેવાના કામ. બરોબર? મળીએ. આપણે કાંઈ નામ નથી બોલવું, નકર હું અત્યારે કાયદો બહુ ઓલો થઈ ગયો, એટલે નામ નથી બોલવું મિત્રો, તમારે સમજી જવાનું. <coughs> બરોબર? મળીએ કાલે ઓન the way Gondal, અને પરમ દિવસે પાછું આપણે ટણાણા બની. બરોબર? જય સરદાર.